DNTV, a leading local news channel of Vadodara.
રાજ્યમાં મોટું નામ ધરાવતા ખુરાના ગ્રુપ અને માધવ કન્સ્ટ્રક્શન કંપની ઉપર ઈન્કમટેક્સ વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. વડોદરા ખાતે સુભાનપુરા વિસ્તારમાં આવેલી ઓફિસ ખાતે પણ ઈન્કમટેક્સ વિભાગની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. વડોદરા ખાતે સુભાનપુરા વિસ્તારમાં આવેલી ઓફિસ ખાતે પણ ઈન્કમટેક્સ વિભાગની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. ઈન્કમટેક્સ વિભાગ દ્વારા ખુરાના ગ્રુપ અને માધવ કન્સ્ટ્રક્શન કંપનીની 27 જેટલી ઓફિસીસ ઉપર દરોડા પાડવામાં આવ્યા. વડોદરા, અમદાવાદમાં આવેલી ઓફિસો ઉપર પણ સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. વહેલી સવારથી જ ઈન્કમટેક્સ વિભાગે કાર્યવાહી શરૂ કરી હતી. વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં આવેલી ઓફિસ ખાતે સવારથી અધિકારીઓ પહોંચી ગયા હતા અને તપાસ શરૂ કરી દીધી હતી. ઓફિસની બહાર પોલીસ બંદોબસ્ત પણ મૂકી દેવામાં આવ્યો હતો. ઇન્કમટેક્સ વિભાગને સર્ચ દરમિયાન મોટા બેનામી વ્યવહારો મળે તેવી શક્યતાઓ જણાઈ રહી છે. જો કે હાલ આ ઓપરેશન કેટલા દિવસ ચાલે છે તે કહી શકાય તેમ નથી.